ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધો છે અને જનસંપર્કનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે બારડોલી લોકસભા બેઠકમાં Tapi અને સુરત જિલ્લાના મતદારોનો સમાવેશ થાય છે, જેમાં Tapi જિલ્લાની વ્યારા અને નિઝર વિધાનસભા બેઠક આવે છે. લોકસભા ચૂંટણીને હવે દરેક વિધાનસભા મુજબ કાર્યાલયનું ઉદ્ઘાટન ડોર ટુ ડોર શરૂ કરી દેવાયું છે. ત્યારે વ્યારા વિધાનસભા મત વિસ્તારના ત્રણ મંડળ વ્યારા નગર, વ્યારા તાલુકો અને ડોલવણ તાલુકાના વિસ્તારનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું આજે વ્યારા ખાતે વ્યારાના ધારાસભ્ય મોહન કુકણાનીના હસ્તે ઉદ્ઘાટન કરાયું, જેમાં Tapi જિલ્લા પ્રભારી મધુભાઈ કંથારિયા, જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 23 બારડોલી લોકસભા અંતર્ગત વ્યારા વિધાનસભાની 23 બારડોલી લોકસભા ચૂંટણીલક્ષી આ કાર્યાલયનું ઓપનિંગ અને ઉદ્ઘાટન ભારતીય જનતા પાર્ટીના ત્રણેય મંડળ વ્યારા તાલુકો, ડોલવણ તાલુકો અને વ્યારા નગર એમના ખૂબ શીર્ષ નેતૃત્વ કરનાર તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો અને ઉપસ્થિત અહીંયા અમારા લોકસભાના પ્રભારી મધુભાઈ કથિરિયા સાહેબ, સંયોજક શ્રી જયરામભાઈ ગામિત, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયંકભાઈ જોશી અને જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ વસાવા અને તમામ મહામંત્રીશ્રીઓ, તાલુકાના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, નગરના પ્રમુખ મહામંત્રીશ્રીઓ અને તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જુસ્સાભેર અને આ 23 બારડોલી લોકસભામાં પોતે એક પૂરક છે અને અહીંયા સૌથી મોટા મોટી લીડ મળે એના માટે હુંકાર ભરી અને આ ખૂબ મોટી સંખ્યામાં આજે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો અહીંયા આવ્યા અને આજે ખુલ્લું મૂક્યું છે.
સાબરકાંઠાના ઈડરના શાબલપુરના એસઆરપી જવાનનું હાર્ટ એટેક આવતા મોત થયું છે. સૌથી મહત્વની બાબત તો એ છે.